વાત કરીએ થરાદની, તો થરાદની સુધલનગર સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. થરાદમાં પણ 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેના કારણે પાણી ભરાઈ ગયા હતા. સુધલનગરમાં પાણી ભરાતા રહીશો પરેશાન થયા છે. સોસાયટીમાં ગટરની સુવિધાઓનો પણ અભાવ છે. ચારડા ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી.
સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે બનાસકાંઠાની અંદર પણ સવારના 6 વાગ્યાથી વરસાદી માહોલ જામ્યો હતો અને બપોર બાદ વરસાદે વિરામ લીધો છે. પરંતુ કંઈક ને કંઈક રીતે કહી શકાય તો જે સોસાયટીઓ આવેલી છે તેમાં અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે, ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. સવારથી બપોર સુધી થરાદની જો વાત કરવામાં આવે તો 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તેને લઈ જેટલી સોસાયટીઓમાં પાણી ભરાઈ ચૂકી છે. આજે સુંધલનગર સોસાયટીની અંદર ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે, ત્યાં અત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે સોસાયટીની અંદર ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. એટલે કંઈક ને કંઈક જે આ સોસાયટી છે પંચાયતની અંદર આવતી હોય છે અને આ પંચાયતની અંદર આજે અહીંના રહીશો જે અત્યારે પંચાયતની અંદર વેરો પણ ભરતા હોય છે, તેમ છતાં અત્યારે આ સોસાયટી અંદર જાણવા મળ્યું છે કે ગટરની વ્યવસ્થા પણ પંચાયત દ્વારા કરવામાં નથી આવતી. એટલે કંઈક ને કંઈક આ જ રીતે જે પંચાયતના વહીવટના કારણે અત્યારે આ પંચાયતની અંદર આવતી છે સુંદરનગર સોસાયટી અંદર જે રહીશો છે એમને પરેશાનીનો વેઠવાનો વારો આવ્યો. શું કહેશો બેન, અત્યારે પાણી ભરાઈ ચૂક્યું છે તમારા ઘરની અંદર?
મારે વિધવાબાઈ છું, પાણી ભરાઈ ગયું છે. હું ક્યાં મારા છોકરા નાનો છે, હું ત્યાં પાણી અંદર વળી ગયું છે, તો આનો નિકાલ કોક કરો.
ચોક્કસથી તો બેન એવું કહી રહ્યા છે કે પાણીનો નિકાલ કરો. અત્યારે આવી પરિસ્થિતિ થરાદની ઘણી એવી સોસાયટીઓ છે જેમાં થઈ છે. એટલે જે પંચાયત દ્વારા જે વેરો હોય તમામ રીતે જે વસૂલવામાં આવતું હોય છે, પરંતુ જ્યારે ચોમાસાની વાત આવે અને જ્યારે વરસાદની વાત આવે ત્યારે ઢાંગા ઢીયા કરતા હોય છે. આપણે બીજા પણ અહીંના રહીશો છે, શું કહેશો, તમારા ઘરની અંદર અત્યારે પાણી ભરાઈ ચૂક્યું છે?
ભરેલો પડ્યું જો દેખો, આ ભરેલો જ પડ્યું ને પાણી. પાણી ક્યાં આપણે કોઈ કહેવાનું થતું નથી. પંચાયતમાં કીધેલું છે, નગરપાલિકામાં કીધું, ગુલાબસિંહ સાહેબને 4-5 વાર રજૂઆત કરેલી છે, બરાબર. શંકરભાઈને રજૂઆત કરેલી છે કે મારો કોઈક તમે વિચારો. હજી સુધી મારું કોઈ વિચાર્યું નથી. નગરપાલિકાવાળાએ કોઈ વિચાર્યું નથી, પંચાયતવાળાએ કોઈ વિચાર્યું નથી. મનુ સરપંચને 10 વખત મેં કીધેલું છે, મનુભાઈ સરપંચને, નવા આવેલા મનુભાઈ સરપંચને 10 વખત મેં રજૂઆત કરેલી છે કે મનુભાઈ મારું
શું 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 કહેવા માંગે, જ્યારે રજૂઆત કરો ત્યારે શું કહે?
તો થઈ જશે, આમ થઈ જશે તમારો. આ ગુલાબસિંહ સાહેબે આટલો રોડ મને આલેલો, બરાબર, આ ટુકડો આટલો કરી આલેલો, બરાબર, 5 લાખની ગ્રાન્ટમાં મને આટલો કરી આલેલો ટુકડો. એ મેં 10 થી 15 વખત કીધેલું છે એમને કે થઈ જાય ચોમાસા પહેલો પહેલો તમારો.
ચોક્કસથી તો અહીંના રહીશો કહી રહ્યા છે કે જ્યારે સરપંચને પંચાયતને પણ જ્યારે રજૂઆત કરે છે ત્યારે થઈ જશે એટલે ઢાંગા ઢેયા કરવામાં આવે છે. એટલે કંઈક ને કંઈક રીતે આ જે થઈ જશે થઈ જશે આનું જે અત્યારે પરિણામ અહીંના રહીશોએ ભોગવવું પડે છે. એટલે કંઈક ને કંઈક રીતે જે પંચાયતના જે સરપંચ હોય કે વહીવટદાર જે વહીવટી તંત્ર હોય એ થઈ જશે થઈ જશે કરી અને ત્યારે અત્યારે જ્યારે ચોમાસી જેવી સ્થિતિ આવે ત્યારે આનો જે જે કહી શકાય છે રહીશોને આ ભોગવવું પડતું હોય છે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.